જય માતાજી મિત્રો, હું છું આપનો દોસ્ત વિક્રમભાઈ ચૌહાણ. સ્વાગત છે મારા નવા વ્લોગમાં બધા મિત્રોનું. તો ગાયું હાંકીને અમે સારવા માટે જઈ રહ્યા છીએ. બન્યા રહેજો, આગળ આગળ શું પ્રોસેસ આવે છે તમને બતાવું વિડીયો થકી. વિડીયો જોવા લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, આનંદ કરો.
આંકો આંકો ભાઈ હટ, બીજા આવી જાય તો આપણો નહીં મેળ પડે પછી.
જય માતાજી મિત્રો, હું છું આપનો દોસ્ત વિક્રમભાઈ ચૌહાણ. ગાયું જુઓ, સિંગવાયામાં સરે છે, આનંદ કરે છે.
હાલો પેલા વાદળા જોઈ લો.
ઉપર વાદળા થઈ ગયા છે, લગભગ માવઠું પાછું આવશે એવું લાગે છે. તો તમારા મિત્રો સાથે શેર કરો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો.
આજ તો ગાયું ફટાફટ ધરાઈ રહેવાની છે, સિંગવાયામાં સરસ છે, જુઓ તમે મિત્રો ફટાફટ. જય માતાજી મિત્રો, હું છું ઘરે અને ગાયું સરે છે ઊભી ડુંગળી. હું તો હું તો અવાજ નાખું છું વિડીયોમાં, તમે જુઓ ગાયું કેવી રીતે વાડીમાં સરે છે. વાડીના માલિક નથી તો એ સરે છે, જુઓ તમે.
તો મિત્રો, અમે અહીંયા ખાંસામાં ગાયું ચરાવી છે, જો સરે છે, આનંદ કરે છે, મોજ કરે છે. તો મિત્રો, કપાસની ભેળ આવી છે, કેવો કપાસ છે વિડીયો બન્યા રહેજો, બતાવું તમને બધી પ્રોસેસ, બન્યા રહેજો કન્ટિન્યુ. મિત્રો, ગાયો આપણી કપાસમાં જઈ રહી છે, જો કપાસમાં જાય છે. જો બન્યા રહેજો બ્લોગમાં, પૂરેપૂરી ડિટેલ તમને જાણવા મળશે, મજા આવશે, આનંદ આવશે.
કપાસ ભાળીને વાસળી મંડી દોડવા.
જય માતાજી. જો મિત્રો, આ છે કપાસની ભેળ. જો ગાયું સરે છે કપાસમાં, જો આનંદ કરે છે કપાસમાં. જુઓ, બન્યા રહેજો મિત્રો પૂરા વ્લોગમાં કન્ટિન્યુ, પૂરેપૂરી પ્રોસેસ બતાવીશ તમને.
ગાયો કપાસને ડુંગળી ખાઈને એની હાથે ધરાઈ રહી, પછી એની હાથે કેળે ચડી ગઈ. જુઓ મિત્રો કેમ હાલે છે ગાયું, ફટાફટ ધરાઈ રહે પછી અમારે હાંકવી ન પડે, એની હાથે હાલી જાય મિત્રો ઘરે જવા માટે. જુઓ વાડીમાંથી નીકળી ગઈ છે, એની હાથે પાણી પાણી પીને રોડે ચડી ગઈ છે. કેમ કેવી રીતે જાય છે જુઓ તમે. ગાયો તો ધરાઈ રહી પણ ભેગી ભેહું ધરાઈ રહી, પછી હારે એક નાની વાછડી છે એ ધરાઈ રહી. પણ ધરાઈને પછી મારા બેટા અદામાં બહુ હાલે, જાણે કોકની ઉપર થઈને જાય. જુઓ તમે કેમ હાલે છે. બધી ગાયો હાલી જાય છે ને થોડીક ગાયો પાણી પીવે છે, પણ મારા બેટા એન્ટ્રી પાડી દીધી. કેમ હાલે જુઓ તમે. ગુજરાતમાં કમોસમી વરસાદના કારણે આ તો માવઠાની મોજ હતી. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો.